તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર છત્તીસગઢના દુર્ગનાથી સામે આવી રહ્યા છે. છત્તીસગઢના દુર્ગમાં એક બસ ખીણમાં ખાબકતા 11 લોકોના મોત થયા છે, 27 લોકો ઈજાગ્રસ્ત થયા છે. આ ઘટનાક્રમમાં 4 મહિલા અને 7 પુરુષોના બસ દુર્ઘટનામાં મોત થયા છે. તો છત્તીસગઢમાં બસ દુર્ઘટના થઈ છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે અલગ અલગ હોસ્પિટલમાં ખસેડ્યા છે. ખાનગી કંપનીની બસ ખીણમાં ખાબકતા અકસ્માત થયો છે. છત્તીસગઢના મુખ્યમંત્રીએ દુર્ઘટના મુદ્દે વ્યક્ત કર્યું છે દુઃખ. છત્તીસગઢથી અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાનગી કંપનીની બસ ખીણમાં ખાબકતા દુર્ઘટના બની છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે અલગ અલગ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અત્યારે રાત્રિના સમયે આ દુર્ઘટના ઘટી છે, જેમાં 4 મહિલા અને 7 પુરુષોના મોત નિપજ્યા છે. ખાનગી કંપનીની બસ ખીણમાં ખાબકતા દુર્ઘટના બની છે. છત્તીસગઢના મુખ્યમંત્રીએ દુર્ઘટના મુદ્દે વ્યક્ત કર્યું છે દુઃખ. ખાનગી કંપનીની બસ ખીણમાં ખાબકતા બની છે આ દુર્ઘટના. અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. રાત્રિના સમયે છત્તીસગઢમાં આ દુર્ઘટના ઘટી છે, જેમાં અકસ્માતમાં અન્ય લોકોના મૃત્યુ નિપજ્યા છે અને ઈજાગ્રસ્તો જે છે તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તમામ લોકો જે છે તે હાલ સારવાર હેઠળ છે. ખાનગી કંપનીની બસ ખીણમાં ખાબકતા આ દુર્ઘટના બની છે અને છત્તીસગઢમાં જે છે તે રાત્રિના સમયે કુમ્હારી નજીક બસ દુર્ઘટનામાં 11 લોકોના મોત નિપજ્યા છે. આ મોટો અકસ્માત છે. બસ ખીણમાં ખાબકતા 11 લોકોના મોત નિપજ્યા છે, 27 લોકો ઈજાગ્રસ્ત થયા છે. હાલ આંકડો વધી પણ શકે છે.